હળવદના રણમલપુર નજીકથી વિદેશી દારૂની બોટલ સાથે ત્રણ ઈસમો ઝડપી પડાયા છે. હળવદના રણમલપુર નજીકથી વિદેશી દારૂની નાની મોટી 569 બોટલ સાથે ત્રણ આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે. હળવદ પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે રણમલપુરથી કંકાવટી જવાના રસ્તે આવેલ પડતર જમીનમાં દરોડો પડતા વિદેશી દારૂની 180 એમએલની ક્ષમતાની 557 બોટલ તથા 750 એમએલની ક્ષમતાની 12 બોટલ અને કિંમત રૂપિયા છે 59,900 સાથેનો આરોપી ઘુગાભાઈ પ્રભુભાઈ ઉડેચા, ઉંમર વર્ષ 46, કમલેશભાઈ છગનભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 30, જેઓ રણમલપુર મધ્યે રહે છે, તેઓને પકડી પાડી પોલીસે દારૂનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય આરોપી વિરુદ્ધ કલમ તળે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.